પ્રેસ not રોટરી કૉમ્યુનિટી કોર્પ્સ નો એવોર્ડ અને શપથ ગ્રહણ સમારોહ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના દિવસે રોટરી હોલ ખાતે સાંજે આઠ વાગે યોજાયો. રોટરી કૉમ્યુનિટી કોર્પ્સ નો એવોર્ડ અને શપથ ગ્રહણ સમારોહ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના દિવસે રોટરી હોલ ખાતે સાંજે આઠ વાગે યોજાયો. ઇન્સ્ટોલિંગ ઓફિસર તરીકે ભૂપેન્દ્ર જોરીવાલાએ સેવા આપી. ગેસ્ટ ઓફ ઓનર તરીકે rotary president Rachna Podar, honorary member Dhruv Joshi, R C C chair doctor Parth Borat હાજર રહ્યા. આરસીસીના મેમ્બરને ઘણા પુરસ્કાર એનાયત થયા. નવા પ્રમુખ તરીકે ડોક્ટર હર્ષા modi નિયુક્ત થયા છે. સેક્રેટરી સ્મિતા સોની ગયા વર્ષ દરમિયાન થયેલા કાર્યોનો અહેવાલ રજૂ કર્યો. મોટી સંખ્યામાં પાસ્ટ પ્રેસિડેન્ટે હાજરી આપી હતી અને નવા વેરાયેલા સેક્રેટરી કમલ શાહે આમંત્રિત મહેમાનો, પ્રિન્ટ મીડિયા, મદદ કરનાર પ્રત્યક્ષ અને પરોક્ષ સૌનો આભાર માન્યો. પંદર જેટલા મેમ્બરે શપથ ગ્રહણ કર્યા. નવી ટીમના વીસ જેટલા મેમ્બરે કાર્યભાર સંભાળ્યો.
એકવીસ જુલાઈને રવિવારે આજે પીડી શ્રોફ રોટરી હોલમાં અમારું આરસીસીનું ઇન્સ્ટોલેશન છે, જેમાં મને પ્રમુખ પદે નિમણૂક કરી છે, તો હું એને સહર્ષ સ્વીકાર કરું છું અને આનંદની લાગણી અનુભવું છું. જે રીતે મારા પૂર્વ પ્રમુખોએ આગળના સેવાકીય કામો કર્યા હતા એને હું ખૂબ જ આગળ વધારીશ અને આરસીસીની ભરૂચમાં સારી એવી ઓળખ ઉત્પન્ન કરવા પ્રયત્નશીલ રહીશ. આ સાથે આરસીસીના મારા સભ્યો, આરસીસીના બોર્ડ મેમ્બરો તથા જેને મેં આમંત્રિત કર્યા છે તે સર્વ મહેમાનો આવ્યા છે, તો એનું હું સ્વાગત કરું છું અને એ લોકોની હાજરીમાં હું આ પ્રમુખ પદ સ્વીકારું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.